સુરતના સરથાણા વિસ્તારમાં એસી ડોમમાં પાર્ટીશન પાડી ધમધમતા કુટણખાના પર સ્થાનિક પોલીસની raid. OYO hotel, spa, flat, બંગલા અને હવે ડોમમાં પાર્ટીશન પાડીને ચાલતા કુટણખાના ઉપર સરથાણા પોલીસ ત્રાટકી છે. પોલીસે કેનાલ રોડ ઉપર મેજેસ્ટિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં એર કન્ડિશનની વ્યવસ્થા સાથે ધમધમતા કુટણખાના ઉપર રેડ પાડી હતી. સ્પા માલિક દિનેશ પોપટભાઈ હરખાણી સહિત બેને વોન્ટેડ જાહેર કરાયા હતા. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાની આગેવાનીમાં શુક્રવારે બપોરે પોલીસે કેનાલ રોડ ઉપર મેજેસ્ટિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ કરી હતી. દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં કાપડના ધંધાના આડમાં કૂટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસે પાસે હતી. પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો. પોલીસે નોંધ્યું હતું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો તે સાથે જ એક શખ્સે ડોમને બહારથી તાળું મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું ધંધાના આડમાં કૂટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી. પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો. પોલીસે નોંધ્યું હતું કે ડમી ગ્રાહક પાસે ડોમમાં ગયો તે સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળું મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું કૂટણખાનું મળી આવ્યું હતું. અહીંથી બે લલનાઓ પોલીસને મળી આવી હતી. આ યુવતીઓએ જણાવ્યું હતું કે યોગી ચોકનો દિનેશ હરખાણી છેલ્લા કેટલાક સમયથી આ ગોરખ ધંધો ચલાવી રહ્યો હતો. ગ્રાહક દીઠ એક હજાર રૂપિયા વસૂલમાં આવ્યા હતા, જેમાંથી લલનાને રૂપિયા પાંચસો મળતા હતા, જ્યારે દિનેશને કમિશન પેટે પાંચસો રાખી લેતો હતો. પોલીસને કે અન્ય કોઈ વ્યક્તિની શંકા નહીં જાય તે માટે સંચાલક તરીકે રાખવામાં આવેલો ભાવેશ સાકરિયા ગ્રાહક અંદર જાય તે સાથે જ બહારથી તાળું મારી દેતો હતો. પોલીસે અહીંથી કોન્ડમ અને એક હજારની રોકડ કબજે કરી સ્પા માલિક દિનેશ હરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.